Preview. Preview. Preview.
મહુવાના કોટડા રોડ ઉપર દર્શનાર્થી ને નડયો અકસ્માત. ઉચા કોટડા દર્શને જતા સમયે બાઇક સાઈડમાં આવેલ ખાડામાં ખાબકી જતા અકસ્માત. મહુવાથી કોટડા જતા કળસાર નજીકના વળાંક પાસે અકસ્માત. બાઇક પર સવાર ત્રણ યુવાનોને ઈજા. ત્રણેય યુવાનોને 108 દ્વારા સારવાર અર્થે મહુવા હોસ્પિટલમાં ખસેડાયા. મોટું યાત્રાધામ હોવાથી રસ્તા પર સતત ટ્રાફિક હોય છે. પણ તંત્ર દ્વારા રસ્તાઓમાં સૂચક બેનરો લગાવવા જરૂરી છે. તેમ છતાં કોઈપણ જાતના સૂચક બેનરો લગાવેલ નથી. રિપોર્ટર હિંમત મકવાણા.